કયો ભાવ?
ઓલામાં કોળાના રીંગણા પાસઠ રૂપિયા.
સિત્તેરમાં લઈ લો, આપી દો, વાંધો નહીં. એક દિનો.
આ રીંગણામાં એંશી રૂપિયા કહે છે ભાવ. આ છે ખેડૂત. ગુવારના ભાવ.
કેવડી ગવાર છે ભાઈ.
કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને જય શ્રી કૃષ્ણ. આજે અમારે પહેલી તારીખ છે. આજે પહેલી તારીખ હોય એટલે માર્કેટ યાર્ડ આમ બંધ હોય, મતલબ આજે દલાલ હોય, આપણે જે બકાલું ઉતરતા હોય એવડે આવતા નથી હોતા, એટલે ખેડૂત એની રીતે માલ વેચે છે. તો આજના કેવા બજાર ભાવ રહેશે આગળ આપણે વિડીયોમાં બતાવીશું. થોડુંક તમે ટેલર જોઈ ચૂક્યા છો. એટલે ખેડૂતો પોતપોતાની રીતે વેચે છે એમાં, અને લેવાવાળા આવતા હોય એટલે આજે માલ ઓછો આવે. એટલે ઘણાને એવું હોય તો કાલે કેવો બજાર ભાવ પડે એ પાકું રહે. આજે તો મીડિયમ ભાવ હોય આમ એ રીતના, તો એ ભાવ કેવા પડ્યા છે. આજે અમુક પચાસ ટકા ઉપર ખેડૂતો અમારે માલ લઈ ન આવે, રોજ આવતો એની કરતાં, મતલબ માલે ઓછો આવે, પ્લસ આજે આમ વેપારી પણ ન હોય જે આપણે જેના થડામાં ઉતારતા હોય ને. તો આગળ કેવા ભાવ રહેશે આપણે વિડીયોમાં બતાવશું. પ્લસ આપણે વાત કરીએ તો દીપ્ય પ્લસ ને ગ્રીન વીટા જે આ છે, આજે લગભગ બહાર મોકલવાનું થશે બે જગ્યાએ રેડી. કેમ કે શનિવારે એક બે ખેડૂતના ફોન આવ્યા હતા, પૈસા આવી જશે તો મોકલી દઈશું. કેમ કે આમાં એવું છે રેડી, આ બે વસ્તુ સારી છે એટલા માટે આપણાની ભલામણ કરી છે. આજ તો એક લોકલ જગ્યાએ કદાચ અહીંથી લેવા આવવાના છે, વાતચીત કાલે, અને કે કોઈ આવતું હોય તો મોકલાઈ દેજો. આ આ ત્રણ વસ્તુ, એક બે ને ભીંડામાં રીંગણીમાં પાવા માટે મગાવવાના છે આ ત્રણ વસ્તુ રેડી. આ નવું વસ્તુ તે ઘણા ખેડૂત મિત્રો ફરીથી વાપરવા માટે લઈ જાય છે. પી સ્ટારના રિવ્યુ સારા છે. આ કોઈ ડુંગળી બનાવી ત્યારે શેણા બનાવવું હોય રેડી, તમે વીડિયો જોતા હોય, ઘણા વીડિયો બહારના જેમાં જોવો, તમે શેણા બનાવ્યું હોય તમે, કે પછી તમે ડુંગળી બનાવી હોય કે તમે જીરું બનાવ્યું, એમાં પણ આ હાલશે શરૂઆતમાં રેડી. આ છે ગમે ત્યારે હાલે, પંદર દિવસનું જીરું થયું હોય તોય હાલે, પંદર દિવસ તમે પાણી મૂકતા વીસ દિવસે પચીસ દિવસે. એટલે એક જાતનો ખોરાક છે, ખાતર છે. કેમ કે આપણે ખોરાક ખાતર ટાઈમ ટુ ટાઈમ દેતા રહીશું તો થશે. આપણે ટાઈમ ટુ ટાઈમ ખાઈ લઈએ તો આપણે કોઈ જગ્યાએ કાંઈ વાંધો આવતો નથી શરીરમાં. એ રીતે પોષક તત્વો છોડને જરૂર હોય આપણે આપીએ એટલે કોઈ જગ્યાએ છોડને કાંઈ ઝાઝો વાંધો આવે નહીં, હેલ્ધી રહે, મજબૂત રહે, એવી રીતે છે રેડી. આ ખોરાક, આ બે ખોરાક ભીંડો રીંગણી શરૂ હોય ત્યારે ગમે ત્યારે દઈ શકો છો. પંદર દિવસના ગાળે આવતું રાખવાનું. તમારે ભીંડાની ગાંઠીમાં વજન ફેર પડશે, કેમ કે ભીંડાવાળા ખેડૂતનો કોઈ ફોન જ આવતો નથી. તો ભીંડાવાળાને ભીંડાના ભાવ સારા સારા છે, ગણો તો આજના લગભગ પાંત્રીસ ચાલીસ છે, પણ રેગ્યુલર ઘણા દિવસથી પાંત્રીસ ચાલીસ વચ્ચે પચાસ રૂપિયા ભાવ હતા. તો ભીંડામાં પણ આ વસ્તુ પાઈ શકાય છે, આ પણ ખાતર એમાં ભીંડામાં દઈ શકાય છે. જે જિલ્લામાંથી વીડિયો જોતા હોય ખાસ કરીને ભીંડામાં પણ મહેનત શરૂ રાખો, કેમ કે ભીંડાના ભાવ કાંઈ નબળા ન કહેવાય. એમાં તો રીંગણીમાં જેટલી દવા દો એટલી જોતી નથી, એમાં તમે સારો ખોરાક પોષક તત્વો આપ્યા કરો ભીંડામાં. તમારે એક ઉદાહરણ લઈ લે સરેરાશ, તમે વીસ કિલાની જબલું બનાવતો હોય અંદાજે કે દસ કિલાની ગાહડી પર, તમારે ભાવનગરમાં દસ કિલાની એવી ગાહડી ભીંડા રિવાજ છે, તો એમાં તમને શીંગાને શીંગ જોતી હોય એટલી બધી શીંગ નહીં જોવે, શીંગ તમે ઓછી છે ને તોય દસ કિલાની ગાડી થઈ. એવી રીતે તમારે કદાચ રોજ દસ ગાડી નીકળતો હોય, અંદાજે એક ઉદાહરણ લઈ લો, તો તમારે એક ગાડી એક્સ્ટ્રા નીકળશે, તો એક ગાડી એક્સ્ટ્રા એટલે અંદાજે કદાચ તમારે દસ કિલાના ચાલીસ પચાસ રૂપિયા ભાવ છે, એટલે દસ કિલાના ચારસો ત્રણ સાડી ત્રણસો હોય તો તમારે રોજનો સાડી ત્રણસોનો ફાયદો. તો સાડી ત્રણસોનો રોજનો ફાયદો એવો તમે એક આતરા કદાચ તમારે માલ નીકળતો હોય તો દસ હજારનો ફાયદો છો મહિને. એ ક્યારે થાય કે આપણે રેગ્યુલર ખોરાક આપતા હોય, વજન ગાહડી ફેર પડે તો ગાડીમાં વજનમાં ફેર પડે એટલે શું થાય કે આપણે નવ ગાડી નીકળે તો દસ ગાડી થઈ શકે. કેમ કે પહેલાં વજનનો આવતો એટલે આપણે સંખ્યા અંદર વધારે નાખવી પડતી હોય શીંગોની. હવે ઓછી શીંગો એ દસ કિલો થઈ જાય છે. આ એટલા માટે સમજાવશે કે આ આપણે જે સમજતા નથી, આ ભાવમાં ફેરફાર હોય, આવો રોજનો ત્રણસો ચારસોનો ફેર એટલે આપણે મહિને દસ હજારનો ફાયદો છો. રેડી? આ દસ હજારનું ન થાય, આ અંદાજે પંદરસો બે હજારનું થાય તોય તોય આપણે દસ હજાર એ તોય આઠ હજારનો ફાયદો છો ને. તો આવી રીતે તમે બધી શાકભાજી બનાવો, આવી રીતે ગુણાકાર કરો. તમારે બે ત્રણ વસ્તુ હોય અંદાજે, રીંગણા હોય આ રીતે હોય તો બધી બે ત્રણ વસ્તુ બનાવી બધામાં આવી રીતે રોજ ફાયદો છો તો મહિને આપણે કમસે કમ પંદરથી વીસ હજારનો ફાયદો કરી શકીએ. આ ખોરાક આપવાથી થાય છે અને પ્લસ છોડની જે ગુણવત્તા હોય જળવાઈ રહે, પણ એ ક્યારે થાય? આ બધું રેગ્યુલર આપણે આપેલું હોય તો. રેડી? એટલા માટે આ સમજાવ્યું છે. આ ટોપિક સમજવા માટે કાયમી ધોરણે સમજાવું છું. સમજાય છે, મગાવે છે, એની રેગ્યુલર વાપરે છે, તો કોઈ વધારે રેગ્યુલર આજે કંઈ સમજાવવું નથી. રેડી? તો મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
તો માગણી તો કોઈ કરતું નથી એમ. આઠ રૂપિયા આપડે હાલો. હા એમ. બસ તેર રૂપિયા હાલો ને ભાઈ. હા એમ.
હા બસ હા એમ.
હા ભાઈ એમ બરોબર છે.
સિત્તેર માં લીધા અમે હમણાં.
હા બોલો, હરાજી કરો તમ તાર તમે. ના ના, એવું કરે એમાં. સિત્તેર માં લઈ લ્યો, આપી દો, વાંધો નહીં. એક એક દિનો.
હા ભાઈ, કેમ કરો ભાઈ?
હા હા આપણે હાલ તો ખોલો, એકાદી ખોલવી.
આનું આનું શું લખવાનું છે તો કાંટો કરતો
વીસ માં જાય, પચીસ માં જાય, એવા જાય.
રીંગણા આવી ગયા છે. આગળ આપણે ભાવ બતાવશું કેવો ભાવ પડ્યા છે આજના.
રીંગણામાં શું છે હે ભાઈ?
આ રીંગણામાં એંશી રૂપિયા કહે છે ભાવ.
એ લેવા છે.
હું ભાવે આપ્યા હે ભાવેશભાઈ? પંચોતેર રૂપિયા પડ્યા છે આ રીંગણામાં.
તમારા કેમેરામાં રિઝલ્ટ સારું છે. રીંગણા કાળા હોય તો ધોળા દેખાય.
આ છે ખેડૂ છે આજના પંચોતેર રૂપિયા.
બહુ સારા.
છે વચલો મેળ રીંગણા પંચાવન રૂપિયા ભાવ છે. ગોળાના રીંગણા
બારસો છે છે બારસો.
હે બારસો રૂપિયા છે.
એક લેવી છે એટલે પછી પાંચ નાખો આપી દઈએ. હાલો ચોખાઈ લ્યો.
આ રીંગણામાં એંશી રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો.
હાલો ચોખાઈ નાખો આમ.
રીગવો
એ તો એમ જ લેવા લ્યો, ઈ જ થાય ને, બીજું તો શું કરવાનું?
ઓલામાં
કોળાના રીંગણા પાસઠ રૂપિયા
આમાં કમિશન ચડશે કે એમનો?
કમિશન
તો એ ઓલાને કેટલા લખવા?
સાઠ રૂપિયા લખી તમારે હાલે જ લઈ જવાનું, નકર તમને રહેવાય નહીં.
એના પંચાવન
નહીં નહીં હાલે. કમિશન નો આવે તો તમે ઓલું ન કરો એવું ઈ ખોટું.
ભાવ પડ્યો
પાંસઠમાં લીધા.
પાછળ
પાસઠ રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં. લીલી સોળી આગળ આપણે ભાવ જાણશું કેવો ભાવ પડે છે સોળીના.
સિત્તેર રૂપિયા
સિત્તેર રૂપિયા ભાવ કહે છે ખેડૂત કિલાના ભાવ. આ છે ખેડૂત.
તારા એસી રૂપિયા બાકી બધા.
કાલના ભાવ ભાવ દેવાનો છે.
ના ના ના.
હા, કાલ જે લખ્યું હોય તો તને આપી દેવું છે. ના કેમ પડે?
માર્કેટમાં આવી જશે કોથમરીના ભાવ જાણશું આગળ આપણે. શું ભાવ પડ્યા? વીસ રૂપિયા ભાવ પડ્યા છે આજના કોથમરીના. પછી જેવી કોથમરીની ક્વોલિટી પ્રમાણે ભાવ.
અચ્છા, ગલકા. ગલકામાં વીસ થી પચીસ રૂપિયા ભાવ છે આજના. શેડિયા મરચા ચાલીસ રૂપિયા ભાવ પડી ગયો છે કિલોનો.
એ ઓલો કઈ ગયો?
આ છે ખેડૂત મરચાવાળા.
અમારો ફોટો નો લેતા હો.
ક્યાં?
એક નહીં, બે નાખો ને, એક નાખો.
લો તો થાય ને એક જ એક જ એક ધંધો રોય.
હે?
સાત આઠ રૂપિયા ભાવ પડ્યો છે મેથીની જોડીનો. પછી મેથી ક્વોલિટી જોઈ શકો છો, સાત થી આઠ રૂપિયા ભાવ પડ્યો છે એક જોડીનો. આગળ આપણે ગુવારના ભાવ બતાવશું. કોના ગુવાર? ગુવારના ભાવ
ગુવારમાં એસી રૂપિયા,
એંશી રૂપિયા ભાવ કે છે ગુવારમાં.
એસી એસી નહીં, એસી લેવાનું છે બેન, એસી રૂપિયા હા, ના ના,
ભીંડો
હે
ભીંડો છે મીડિયમ ક્વોલિટી.
એસી રૂપિયા,
ભીંડા મૂકી દાદા. ભીંડામાં
ચાલીસ
ચાલીસ રૂપિયા ભાવ છે ભીંડામાં આજના કિલ્લાના ભાવ.
હે, કેવડી ગવાર છે ભાઈ. હા,
આ છે દાદાનો ગુવાર.
ના ભાઈ, તમે લઈ ગયો પછી હું આપતો હોય ત્યાં. એસી રૂપિયા લેવાનું છે બેન, તમને રાજા તું લઈ ગયો.
લીલી ડુંગળી. લીલી ડુંગળી પંદર થી વીસ રૂપિયા, સારી ક્વોલિટી.
બોલો સંજયભાઈ.
દેશી.
ટમેટા
અરે ભાઈ એક અત્યારે પડે છે ને ભાઈ, એમ એક પડી છે.
ત્રીસ રૂપિયા ભાવ છે કિલાના.
કયો દસ પંદર રૂપિયા.
કોથમરી દસ થી પંદર રૂપિયા ભાવ છે. કોથમરીમાં દસ થી પંદર રૂપિયા આજનો કિલોનો ભાવ. લસણ,
હા, પચાસ સાઠ.
લીલું લસણ પચાસ થી સાઠ રૂપિયા ભાવ છે કિલાના. ભોલર મરચા, ભોલર મરચા આજનો પચાસ રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો. હે, આજના કોબીના ભાવ બતાવીએ આપણે આગળ વિડીયોમાં. વીસ થી પચીસ રૂપિયા ભાવ છે કોબીના. વીસ થી પચીસ રૂપિયા કોબીના આજના ભાવ. દૂધી આવેલી છે માર્કેટમાં, જોઈ લે આગળ ભાવ. શેઠ, શું ભાવ છે દૂધિયાના? પંદર રૂપિયા ભાવ છે દૂધીમાં, સારી ક્વોલિટી.
એક ભલે આ દૂધી બંધ, આ ત્રણ દૂધી જોઈ, પછી આ બે દૂધી જોઈ.
એના ત્રણ દૂધે.
આ ત્રણ દૂધી જોઈ, પછી આ બે જોઈ.
ટમેટાના ભાવ ત્રણસો આપણે આગળ. ઇન્ડમ ટમેટા છે.
આદુ નહીં જો ભાઈ મારું.
શું ભાવ પડ્યો
હાલો.
ટમેટામાં? સાડત્રીસ રૂપિયા આવડ્યા ક્વોલિટીમાં. ઇન્ડમ ટમેટા છે. લીંબુના ભાવ જાણીશું આપણે આગળ, કેટલી આવક છે.
હાલો પેલા બધા બધા રૂપિયા લઈને કે વીસ રૂપિયા
દસ રૂપિયાથી વીસ રૂપિયા ભાવ છે લીંબુનો આજનો.
હે છે.
લીંબુ એ સારું લાગે તમ તાર તમારે.
હાથ મૂકો તમારો મંગાવો સના ભાઈ પૂરું કરો માય સિત્તેર
દેશી ગુવાર દેશી છે ને?
દેશ
આ છે દેશી ગુવાર, સિત્તેર રૂપિયા ભાવ છે કિલાનો.
એકસો ને વીસ રૂપિયા.
આ છે પાપડી, એકસો ને વીસ રૂપિયા ભાવ છે કિલાનો, એકસો વીસ રૂપિયા પાપડીમાં. ક્વોલિટી જોઈ શકો છો.
બરોબર, એકસો ને એસી રૂપિયા.
હરીગો આવેલો છે, એકસો ને એંશી રૂપિયા ભાવ છે કિલાનો, એકસો એંશી રૂપિયા. પાપડામાં
આપણામાં પિસ્તાલીસ રૂપિયા.
પાપડામાં પિસ્તાલીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો.
એકસો એસી રૂપિયા.
એકસો એંશી
કિલો.
કાકડી
ત્રી ત્રી
ત્રીસ રૂપિયા ભાવ છે કાકડીમાં.
ગઈ બીજી તો વહી ગયા
આ દાદાની કાકડી છે.
કડવી ન દાદા, હા દાદા, કડવી ન ને
તમે સાચી જોવો તમે તારે.
દાદા લાવ્યા, દાદા લાવ્યા.
દેશી છે અહીંયા યાર્ડમાં દુકાને પડ્યા છે.
સપટી આવેલી છે, એકસો ત્રીસ રૂપિયા ભાવ કહે છે દાદા.
હા, હાલો ઉપાડી ગયો.
હા, નકર દુકાને મેકલો.
ભીંડામાં
ભીંડામાં પિસ્તાલીસ હાલે છે તો સો તો મૂકો આપણે, ઓલા કેમ ચાલીસ તો મૂકો અને કરી દો જાહે.
ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા.